લોકોનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે તમે એનાથી આગળ નીકળો ને એ એમને નથી ગમતું. કારણ કે એ એમને નથી ગમતું એનું કારણ એ કે એ આપણી પાછળથી વાતો કરતા હશે, જે એમના મનમાં હોય, એમને ગમતી હોય એવી આપણી વાતો કરતા હશે. પણ આપણે એમ થાય કે આ લોકોને જવાબ શું આપીએ? પણ મિત્રો, એ લોકોને જવાબ નહીં આપવાનો. આપણે મૌન રહેશું ને, જવાબ નહીં આપીએ ને આપણે, એ જ એના માટે આપણો સૌથી મોટો જવાબ છે. કારણ કે આપણે ઘોડાની જેમ રેસમાં આગળ ફોકસ કરવાનું, ખોટો સમય નહીં બગાડવાનો, કારણ કે પરિણામ કાંઈ નહીં મળે આપણે. એટલા માટે આપણે ઘોડાની જેમ રેસમાં ફોકસ કરવાનું ને સતત આગળ વધતા રહેવાનું. અને કોઈ પણ માણસ એનાથી બીજો કોઈ માણસ આગળ જશે ને એટલે એમના મનમાં ચોક્કસ ઈર્ષા જાગશે જ તે. એટલા માટે આપણે જવાબ નહીં આપવાનો. અત્યારે મિત્રો નથી માર્કેટમાં કે તમે કોઈ સારી ગાડી લઈને નીકળશો ને માર્કેટમાં તો વ્યક્તિઓને પ્રોબ્લેમ થશે, પણ એ જ જગ્યાએ તમે સાયકલ લઈને નીકળશો ને તો કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ નહીં હોય. વિચાર જરૂર કરજો.